Ahmedabad માં ભગવાન મહાવીરના સિદ્ધાંતોના પ્રચાર માટે શોભાયાત્રાનું આયોજન. જૈન ધર્મનો પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવાના હેતુથી શ્રી મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવ સમિતિ અને શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન તારીખ 10/4/2000ના રોજ કુંડલપુર નગરી વલ્લભ સદન રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવેલ છે.
ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક 56 મંદિર, દિગંબર જૈન સમાજના 56 મંદિરો ભેગા મળીને એક સાથે ભવ્ય અને વિશાળ અદ્ભુત રૂપે મનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 10 એપ્રિલ 2025ના રોજ અલગ અલગ મંદિરોથી ભેગા થઈ બે રથયાત્રાના રૂપમાં રિવરફ્રન્ટ, જ્યાં કુંડલપુર નગરી, જ્યાં ભગવાનનો જન્મ થયો હતો, એવી કુંડલપુર નગરીમાં ત્યાં રથયાત્રા આવશે. સંત શિરોમણી આચાર્ય શ્રી વિદ્યાસાગરજી મહારાજના પરમ શિષ્ય મુનિ શ્રી અજીત સાગરજી મહારાજ અને યશપતિ માતાજી એમના સત્સંગ સાથે આ એમનો આશીર્વાદ અને સાનિધ્ય આ કાર્યક્રમને મહોત્સવને મળશે. પાંચ ભગવાન આવશે અલગ અલગ વિસ્તારમાંથી અને પાંચે ભગવાન અને મહારાજના સંઘ સાથે કુંડલપુર નગરીનું ઉદ્ઘાટન થશે.
આ શોભાયાત્રા પૂર્વ અને પશ્ચિમના વિસ્તારથી નીકળી પારડી ચાર રસ્તા ભેગી થશે અને ત્યાંથી કુંડલપુર નગરી વલ્લભ સદન રિવરફ્રન્ટ સવારે 10 કલાકે પહોંચશે. ત્યાં ધર્મસભા યોજાશે અને 10,000થી વધુ જૈન ભક્તો એક સાથે મળીને ભગવાન મહાવીરનું જન્મ કલ્યાણક મહામહોત્સવ મનાવશે.
આ પ્રોગ્રામ ભવ્યતાના રૂપે કરવા રૂપે બધા સમાજ બંધુઓએ Ahmedabad ના 56 મંદિરોએ ભક્ત વિશાળ યાત્રા જોડાશે એવી સંખ્યા 10,000 સાથે નિર્ણય લીધેલો છે. ભગવાન મહાવીરની અંદર એક રથ જે રજત રથ છે એને સાથે શ્રીજીને લઈને Ahmedabad ની નગર ભ્રમણ કરીશું અને ત્યાંથી કુંડલપુર વલ્લભ સદન પહોંચશે. રથયાત્રામાં 50થી વધારે ઓપન જીપ અને ડીજે જેવા બેન્ડ બાજા, 24 ભગવાનની ઝાંખીઓ, 108 સજાની કાર, 500થી વધારે ફોર વ્હીલર હશે, 2000થી 3000 જેવી ટુ વ્હીલર સાધન જોડે જોડાશે અને ધર્મધ્વજા સાથે લઈને કીર્તન કરતા 10,000થી વધુ ભક્તો આને અંદર કુંડલપુર જઈને અને ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ મનાવશે.
આ શોભાયાત્રામાં Ahmedabad ના 56 મંદિરોના દિગંબર જૈન ભક્તો આ વિશાળ યાત્રામાં જોડાશે, જેની સંખ્યા આશરે 10,000થી પણ વધુ હશે. ભગવાન મહાવીરના 700 કિલોના ચાંદીના રથ પર બિરાજમાન થઈ શહેરમાં નગર ભ્રમણ કરીને કુંડલપુર નગરી વલ્લભ સદન પહોંચશે. આ શોભાયાત્રામાં 50 ઓપન જીપો, 5 ડીજે, 24 ભગવાનની ઝાંખીઓ, 108 વિશેષ સજાયેલી કાર, 500 ફોર વ્હીલ, 2000થી વધુ ટુ વ્હીલ, 3000થી વધુ ધર્મધજા સાથે ધર્મ કીર્તન કરતા 10,000થી વધુ પ્રભુ ભક્ત નગર ભ્રમણ કરીને કુંડલપુર નગરી વલ્લભ સદન પહોંચશે. આ મહામહોત્સવમાં મુનિશ્રી અને માતાશ્રીઓના સાનિધ્યમાં રહેશે અને વિશેષ આશીર્વાદ તેઓ આપશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.